જય માતાજી મિત્રો, તમે સ્પોર્ટ બાઇક નવી લેવા જાઓ ત્યારે તમને કન્ફ્યુઝન હશે કે પાછળની ડિસ્ક બ્રેક લેવી, આગળની ડિસ્ક બ્રેક લેવી, ડ્રમ બ્રેક લેવી કે ડિસ્ક બ્રેકમાં ABS સિસ્ટમ લેવી. તો તમને ખબર છે કે ABS સિસ્ટમ શું કામ કરે છે? તો ના ખબર હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો, કંઈક નવું શીખવાડીશું, કંઈક સારું શીખવાડીશું. તો દોસ્તો, અમારી જોડે ABS સિસ્ટમવાળી બાઇક છે. તો મિત્રો, અમારી જોડે પલ્સર છે અને ABS વાળી છે, તો ડિસ્ક બ્રેકવાળી છે. તો આ ડિસ્ક બ્રેક છે અને પાછળ પણ ડિસ્ક બ્રેક છે અને ABS સિસ્ટમવાળી છે. ડબલ ડિસ્ક બ્રેક અને ડબલ ABS સિસ્ટમવાળી છે. તો મિત્રો, જુઓ, આ ABS સિસ્ટમવાળી છે. તો મિત્રો, ABS સિસ્ટમનું ફૂલ ફોર્મ એ ઓટો બ્રેક સિસ્ટમ હોય છે, જેનાથી તમે અચાનક બ્રેક મારો તો સ્લીપ ખાવાની સંભાવના ઓછી રહે છે. અને ખાલી ડિસ્ક બ્રેકવાળી હોય, ABS વાળી ના હોય, તો તમે અચાનક બ્રેક મારો તો તમારી બાઇક સ્લીપ પણ ખાઈ શકે છે. અને ABSમાં એવું હોય છે કે મિત્રો, કે ગમે ત્યારે તમે બ્રેક મારો તો બ્રેક વાગીને છૂટી જાય છે, વાગીને છૂટી જાય છે. એટલે શું થાય છે કે આની અંદર સેન્સર હોય છે જે ECUને સિગ્નલ મોકલે છે અને એવું કહે છે કે બ્રેક મારીને છોડી, બ્રેક મારીને છોડી, જેનાથી તમારી બાઇકનું વ્હીલ જામ ના થઈ જાય, એકદમ જામ ના થઈ જાય. અને શું થાય છે કે સ્લીપ ખાવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે મિત્રો. તો આની અંદર પાછળ પણ ડિસ્ક બ્રેક છે અને ABS સિસ્ટમ પણ પાછળ છે. એટલે ગમે ત્યારે તમે બાઇક લો સ્પોટ તો તમે ABS સિસ્ટમ વાળી લો, જેનાથી તમારી બાઇક સ્લીપ ખાવાની સંભાવના રહે. રોડ પર પાણી ઢોળાયું હોય અને તમે એકદમ અચાનક બ્રેક મારશો તો સ્લીપ નહીં ખાય ABSમાં, પણ સાદી ડિસ્ક બ્રેક હશે તો એમાં સ્લીપ ખાવાના ચાન્સીસ વધારે છે. તો મિત્રો, ગમે ત્યારે તમે બાઇક લો સ્પોટ તો ABS સિસ્ટમ વાળી લો, જેનાથી તમારી સેફ્ટી રહેશે અને તમારા બાઇકની પણ સેફ્ટી રહેશે. જો મારી જાણકારી સારી લાગી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.